પારડીના કોલક ગામે પાંચ હજાર જેટલા ભક્તો સાથે પ્રભુ શ્રીરામની શોભાયાત્રા નીકળતા કોલક ગામ આજે અયોધ્યામય બન્યું. જિલ્લા પંચાયત માજી પ્રમુખ સહિત માછી સમાજ, મુસ્લિમ સમાજ, વિવિધ જ્ઞાતિજનો રેલીમાં જોડાઈ કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું. પારડી તાલુકાના કોલક ગામે આજરોજ સવારે કંકેશ્વર મંદિરથી પ્રભુ શ્રીરામની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા. બાવીસ જાન્યુઆરી આજરોજ અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે કોલક ગામે પાંચ હજાર જેટલા લોકો, જેમાં માછી સમાજ સાથે મુસ્લિમ સમાજ, આદિવાસી સમાજ, ભંડારી સમાજ, તમામ જ્ઞાતિજનો શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં બાળકો શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ, ભક્ત હનુમાનના રૂપમાં જોવા મળ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના માજી પ્રમુખ જીતેન્દ્ર ટંડેલે જણાવ્યું હતું કે સવારે નવ કલાકે કંકેશ્વર મંદિરથી શોભાયાત્રા નીકળી રાધાકૃષ્ણ મંદિરે પહોંચી હતી અને જ્યાં અયોધ્યાનો લાઈવ પ્રોગ્રામ એલઈડી પર નિહાળવામાં આવ્યો હતો. આખું કોલક ગામ આજે અયોધ્યામય બન્યું હતું. કોલકના ઉપસરપંચ અજીઝ કોલકરે જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જેમાં કોલક ગામે સૌ સાથે મળી શોભાયાત્રામાં જોડાઈ કોમી એકતાનું ઉદાહરણ અહીં જોવા મળ્યું છે. આ પ્રસંગે પારડીના પીઆઈ બીજે સરવૈયાની ટીમ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અને માછી મહાજન પ્રમુખ જીતેન્દ્ર ટંડેલ, કોલક સરપંચ ગ્રેવિન ટંડેલ, ઉપસરપંચ અઝીઝ કોલકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કોલક ગામે ઘરે ઘરે સાથિયા પૂરી દીપ પ્રગટાવી દિવાળી જેવો માહોલ આજે જોવા મળ્યો હતો. શોભાયાત્રા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માછી મહાજન પંચના હોદ્દેદારો, કારોબારી સભ્યો, યુવાનો, વડીલો, મહિલાઓ કાર્યક્રમમાં જોડાઈ સફળ બનાવ્યો હતો. કોલક ગામે નીકળેલ શોભાયાત્રામાં આંધિયા ફળિયાના યુવાનો, મહિલાઓએ સાથિયા પૂરી સાથ સહકાર આપ્યો હતો.
પહેલા તો બધાને જય સિયારામ. આજ બાવીસ જાન્યુઆરી અયોધ્યાની અંદર મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજે મારા કોલક ગામે આખા ગામના લોકો, કહેવાય કે એક માનવ મહેરામણ, જે કોલક ગામની વસ્તી છે, લગભગ છ થી સાડા છ હજારની વસ્તી છે, એમાં પાંચ થી છ હજાર લોકો આજે ભેગા થયા. એમાં તમામ સમાજના, મુસ્લિમ સમાજ, અમારા ભંડારી સમાજ અને આદિવાસી સમાજ, તમામ સમાજના લોકોએ આજે ભાગ લીધો. આજે સવારે નવ વાગ્યાથી અમારું કંકેશ્વર મહાદેવ મંદિરથી શોભાયાત્રા ગામમાં નીકળી અને છેલ્લે અહીંયા અમે અગિયાર વાગે જેવા આ અમારા રાધાકૃષ્ણ મંદિર છે ગામની અંદર, ત્યાં અમે આવ્યા અને ત્યાં જે આપણો ડાયરેક્ટ લાઈવ પ્રોગ્રામ હતો અયોધ્યાથી, એ લાઈવ પ્રોગ્રામ અમે જે એલઈડી મૂકી છે એ એલઈડી માંથી અમે નિહાળ્યો અને એટલો બધો માનવ મહેરામણ કે અહીંયા જ અયોધ્યા એવું અમને આજે લાગ્યું. એટલે હું તમામ મારા ગામવાસીઓને, એમાં મારા તમામ મારા માછી મહાજન પંચના તમામ હોદ્દેદારો છે, મારા કારોબારી સભ્યો છે, તમામ સમાજના જે આગેવાનો પધાર્યા એ છે અને મારા નવયુવાનો જે આજે જે ખંતથી બધું કામ કર્યું છે, જે વ્યવસ્થાના ભાગરૂપે એમણે કામ કર્યું છે, એ બદલ હું એમને ખૂબ ખૂબ વંદન કરી અને એમનો આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રસંગે કોલક ગામે આપણા પારડીના પીઆઈ સાહેબ શ્રી સરવૈયા સાહેબ અને અમારા એએસઆઈ કાનજીભાઈ અને એમનો સ્ટાફ અહીંયા પધાર્યા, એ અમને આજે બહુ ખૂબ આનંદ અનુભવીએ છીએ અને એમનો સાથ સહકાર પણ અમને મળ્યો છે, એ બદલ એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અંતે આખા ગામ લોકો અને જે કોઈ બધા આવ્યા છે એમને બધાને મહાપ્રસાદનો અમે લાભ લીધો અને એ મહાપ્રસાદમાં મહાપ્રસાદ બધાએ લીધો. અને સાંજે અમારા ગામનું જે આયોજન છે કે સાંજે ઘરે ઘરે સાથિયા ભરી લાઇટિંગ કરી અને જે દીવા દીવા સળગાવવાના છે, જે આપણે દિવાળી પર કરીએ છીએ, એવું જ દિવાળીનું વાતાવરણ આજે અમારા કોલક ગામે થશે.
આજે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે અમારી કોલકની માછી મહાજન પંચે જે કોલકમાં શોભાયાત્રાનું જે આયોજન કરેલું હતું, એ આયોજનમાં અમે જે સંખ્યા ધારેલી હતી એનાથી લગભગ ત્રણ ગુણ્યા સંખ્યા થઈ. માટે હું ખરેખર માછી સમાજે જે આયોજન કર્યું એ બદલ હું માછી સમાજને ખરેખર એમનો આભાર માનું છું કે આવો ભવ્ય કાર્યક્રમ કોલક ગામે થયો અને આ કાર્યક્રમની અંદર અમારા મુસ્લિમ સમાજના છોકરાઓ અને ભાઈઓએ પણ પૂરો સાથ સહકાર આપ્યો અને અમે સાથે મળીને આ આયોજન કર્યું. તો ખરેખર આ આજનો દિવસ અમને કાયમ માટે યાદ રહેશે અને ફરી એકવાર માછી સમાજનો આભાર વ્યક્ત કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.